હે ભગવાન, મને તો છે ને કંટાળો આવે છે હવે ઘરના શાક રોટલા ખાઈ ખાઈને. હાલ ને ગગલાને ફોન કરું, પીઝા લેતો આવજે.
એ મહારાણી, હું કરો છો અહીંયા બેઠા બેઠા?
બેઠા બેઠા બેઠી છું, બીજું તો શું કરું?
ના રે ના, મને તો કંઈક એવું સંભળાણું કે હમણાં ફોન કરવો છે તારે કોકને.
હા, તો તમને એવું સંભળાણું કે મારે ફોન કરવો છે, બરાબર? તો તમને એવું સંભળાણું હોય છે ને કોને કરવો છે એમ?
હા, એટલે ઈ જ કહું છું, કાંઈ શું ખાવું છે તારે?
બધું સાંભળી લીધું હોય તો ડાયરેક્ટ એમ જ પૂછાય ને હું મગાવું છે એમ. શું કરે છે, હું કરે છે ને હું બેઠી ને વાતું કરે હતી.
હા, તો કઈ રસોડામાં કઈ બેહવાનું હોય?
આ તો અહીંથી ડાઇનિંગ ટેબલ હટાવી નાખ્યા હોય, જાવ ભંગારમાં હાલી નીકળા સોતી.
એ ગગલાને કહેજે રામનો એમ આવેસ ને તો બધી વસ્તુ લેતો આવે એમ.
હા હા હા, એટલે તમારે ફરાળનો દી આવ્યો એમ ને?
હા, તે અમારે નહીં, તમારે રહેવું હોય તો તમારે રહેવાય, પણ તમે રહી શકો? ખાવા જોઈએ બે મોઢે.
હવે રેવા દ્યો ને, તમે રહ્યો તે દી તો છે ને હંડલો એક તમે ખાવશો.
હા, તો એમ તો એમ રહીને બતાય હાલ.
પાકું ને? સારું હાલો, તો હવે છે ને જેટલું તમે ખાઓ ને રામનવમીના દિવસે એટલું હું ખાઈશ, બરોબર? કા પછી એમ રાખીએ કે હું જેટલું ખાઉં ને એટલું જ તમારે ખાવાનું, વધુ નહીં ખાવાનું.
તું તો આખો દી કાંઈ ના ખાય એટલે મારે હું ભૂખું મરી જાઉં?
જો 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 જો, તો કેમ આવી ગયું? હમણાં જ કહેતા હતા ને કે તમે ભૂખા ના રહી શકો, બોલો લ્યો, બે જ મિનિટમાં બદલી ગયા.
હા લે ભાઈ, હવે દોઢ ડાય થાતી જીભા જોડી કરતી, ફોન કરીને હું કવી.
એ મેં એને કહી જ દીધું તું, સવાર જાતો હતો ને કે આપણા મેડમ છે ને ઘરમાં, એ કાલે રામને એમ રહે તો એ હુડલો એક ખાવા જોઈએ તો આટલું લેતા આવજો એમ.
તે મને હુંડલો એક ખાવા જો એમ કીધું એમ?
અરે ના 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 ના, મેં કેમ એમ કીધું કે મારા સાસુ, મેં એમ કીધું એક મેડમને, એક મેડમ બિલાડી હોય ને એક મેડમ કૂતરું હોય. તમને તો એવું લાગ્યું કે તમને કીધું એમ. કા માથે ઓઢી રહ્યો પણ તમે. શું કરું, હું આ વખતે રહી લઉં કાંઈ એમ ને એમ. આમ તો પછી છે ને વજન વધતો જાય છે, આ બધું વેફરું ને બટેટા ને ખાઈ ખાઈને.
એટલે આજ રાતે છે ને મને વેફરું ને બધું તરી દેજે હો, મારે જોઈએ સવારમાં સા ભેગો નાસ્તો કરવા.
એ હું કાંઈ નથી કરવાની, રાતે નીકળવાની શોભાયાત્રા મારે જાવી છે જોવા, બરોબર છે રામનવમીમાં? અને કઈ તમારે ખાવું હોય ને તો સવારમાં કરી લેજો, સવારમાં નાસ્તો જોઈએ, પણ એવો બધો ઢઢો હોય ખાવાનો તો પણ રહેતા ના હોય તો.
રહેવું છે ને ખાવું છે, તરત થાય ઈ કરી લે જા.
આ તો સવારમાં ઉઠીને છે ને તરી લેજો તમારે જેટલી જોઈએ ને એટલી, અને અમારે રહેવું હોય છે ને તો અમે અમારી તરી લેવું, બરાબર છે?
હા, તમે એક રહોડે બે રહોડા કરો હો, આવું જ કરજો, આવું જ શીખવાડ્યું છે ને તમને બધાયને.
એ પણ ક્યાં બે રહોડા આવ્યા હવે, હાલી નીકળ્યા સોતી. બે શું લાગ્યો તો બરોબર છે, બે રહોડા વાળા થાય છે. બે રહોડા કોને કહેવાય ખબર છે? કરવું છે, કરવું છે, બોલો લ્યો, એવું કરવું છે?
એ ના ના ના, હું તો મજાક કરતી હતી. અને વેફર ને વેફર આપણે કરશું હાલ ને, શોભાયાત્રા તો મારે જોવા આવશે.
અરે પદુડા જોવું તો બધું હોય, પાછા આમને કહીએ કે તું કર નાખજે ને પોતાને જોવા જાવું, આવું હોતું હોય છે કે? અરે વાહ, અસલની નદી છે કા મમ્મી?
હા, નદી ઓલી બાજુ મંદિર છે ને, ત્યાં પછી રામ ભગવાનને બેહાડવાના છે રામનવમી નદી.
અરે વાહ, તો તો પુલ ને હશે ને કા અહીંથી જવામાં?
ના, હવે નદી છે, આમથી આમ ફરીને જવાય, હવે કઈ નથી દરિયો હાલી નીકળી સતી.
આ લે લે, સારું થયું કીધું, મને તેમ કે ઉડીને જવાતું હોય છે. હી.
હા, તું તો હવામાં ઉડે જ છે એટલે તું ઉડીને જાતો હાલે આમ તો. એ ગગલીબેન, ગગલીબેન,
અલે લે લે લે, તું કા રોસેલી?
એ હું છે ને અહીંયા બધું ઓલું લેવા આવી હતી, બધું આ રામનવમીની બધી ફરાળની વસ્તુ તો છે ને મારી થેલી, પાકીટ, પર્સ તો બધું ક્યાંક વયું ગયું, સોરાઈ ગયું એવું લાગે છે.
એ લી, પણ નાના છોકરાની જેમ ભાંભરસ કા? રોવાનું બંધ કર, હાલ હાલ પેલા. કોના ભેગા આવ્યા તા એ તો કયો?
એના નદીમાં નહીં પડી ગયું હોય ને ઉડીને આવ્યું હોય છે તો મને તો બીક લાગે છે. મારા પર્સમાં કેટલા બધા પૈસા હતા, સાતસો રૂપિયા હતા પૂરા.
કેટલા હતા?
એ સાતસો રૂપિયા હાટું તમે તો જો સાતસો કરતા વધારે રૂપિયાના તો આહુ વહાવી દીધા હશે. પેલા રોવાનું બંધ કરો, હવે હળવેક દઈને યાદ કરો ક્યાં ભૂલી આવ્યા છો એમ.
એલી, એમ ખાર ખાઈને કહીશ તો પાછી રોવા માંડશે. હવે આવડતું કઈ છે નહીં, પૂછતા મને પૂછવા દે.
હા તો ગુડાવ હાલો, હમણાં પપ્પા કયો મૂકશે ખોટે એ ખોટો મેં દે પીસવા દે.
એલી, ક્યાં છે? ક્યાં ખોવાણું?
હા તો એને એક્ઝેક્ટ લોકેશન આપી દે ક્યાં ખોવાણું, એટલે હમણાં ગોતી દે મારે હાહુ.
અરે એમ નહીં પણ હવે.
હા તો એ જ હોય ને, હવે એને ખબર હોય ક્યાં ખોવાણું તો એ તો ન્યા જઈને ના ગોતે. હાલી નીકળ્યા તમે પણ એવા સવાલ કરો છો.
ગગલીબેન, તમે સમજો ને, અહીંયા રહ્યો ને તમે ક્યાં પાછળ વયા ગયા?
એ મારા હાહુ ને એમ હતું હમણાં જો એક સેકન્ડમાં ગોતી દે, એટલે મેં કીધું હા એને ગોતવા દે, બીજું આપણે મોકો તો આપવો જોઈએ ને.
ધ્યાન રાખવું ના હોય, આ ઉલારા દીધા. ધ્યાન રાખતા હોય તો એમાં પછી મોબાઈલમાં ને મોબાઈલમાં ધ્યાન રાખવું હોય ને પછી કે મારી વાત વસ્તુ બધી ખોવાઈ ગઈ તો ખોવાય નહીં તો શું થાય?
વારે વાહ મમ્મી, તમે તો શાંતિથી વાત કરી હો, આવી શાંતિથી મને કોઈ દી કરતા આવડતી જ નથી ને, હાવ નહીં ને. લ્યો હવે પાછા ન્યા ફદુ કે સડીને આવ્યા હતા, હું કહું હું કહું ખબર કઈ પડતી નથી ને. જેણે ન્યા ગોતી દીધું એ રહ્યું, જો મળી ગયું ને. હાલી નીકળાશ હતી.
હા, હવે તું કેવું ગોતી દેશ ને હું જોઉં છું.
હા પણ પાંચ મિનિટ શાંતિ રાખો ને તો બધું મળી જાય, તમને શાંતિ રાખવી નથી જરાય. હા ભાભી, તમે જરાક કયો, તમે નીકળ્યા બરોબર, પછી ક્યાં ગયા હતા?
એ છે ને, હું દુકાને ગઈ હતી બધું ફરાળ લેવા, પછી હું લઈને નીકળીને તો પૈસા દેતી હતી અને પછી પર્સ મેં એમાં મૂક્યું, બરોબર? પછી હું જે ઓલી ખાલી થેલી હતી ને એ આમ વીટેલી હતી, બરોબર? તો એ થેલી છે ને આમ આમ ઝાટકીને બધું હરખું કરવા ગઈ એમ, તો પાછળથી ઓલી બધી થેલી ને પર્સ ને બધું વયું ગયું ને તો મને ખબર જ નથી એમ.
અચ્છા, તમે કોના ભેગા આવ્યા હતા?
ત્યાં તો હું એકલી જ ગઈ હતી એમ, બાકી આવી છું તો મારા ઘરવાળા ભેગી.
અચ્છા, તો ક્યાં તમારા ઘરવાળા?
હા હા, એ તો ભૂલાઈ જ ગયું મને ફોન કરવાનું. અ, ફોન પાછો ઓલે સામાનમાં હતો. એક મિનિટ, તમારે ફોન આપશો અથવા તો તમે ફોન કરી દો ને મારા ભાઈને કે ક્યાં છો તમે.
હું કરી દઉં, લ્યો તમે વાત કરી લ્યો.
ના ના, તમે તમારે તમે કરી લ્યો ને.
એ હા સંદીપભાઈ, ક્યાં છો તમે? ઠીક, ઘરે છો એમ. આ મારા ભાભી જો અહીંયા આવ્યા હતા નદીની કાંઠે. એ ના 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 ના, મરવા નથી આવ્યા, મરવા નથી આવ્યા, એનો સામાન ખોવાઈ ગયો તો ને અહીંયા પાસે જ છે ને અહીંયા બજાર, તો આવ્યા હતા એમ. એને એમ કે અહીંયા ક્યાંક આજુબાજુ હોય ને અમને જોયા તો અમને કીધું કે અમારો સામાન ખોવાઈ ગયો છે, તો મેં હાલ તમારી મદદ કરું એમ. તો પણ પછી એમ કીધું કે અમે બે ભેગા આવ્યા હતા અને તમે પાછા મળતા નથી અત્યારે, તો મેં લાઈન ફોન કરી લઉં. ક્યાં છો તમે? ઘરે પહોંચી ગયા છો? અચ્છા અચ્છા, સારું સારું, હાલો અમે બધા આવીએ ઘરે. શું ભાભી તમે પણ ઈ છે ને હે બાજુની દુકાનમાં લેતા હતા, તમે અહીં લેતા હતા ને તઈ તો પાછળથી થેલી ને બધું લઈને છે ને ગાડીમાં બેસી ગયા ઈ, અને તમે ઈ જોયું નહીં હોય એટલે પછી છે ને અને તમે ત્યાં દોડતા દોડતા તમારા ઘરવાળાને ગોતવાને બદલે તમે અહીંયા પહોંચી ગયા. બોલો, એ તમારો સામાન સહી સલામત ઘરે પહોંચી ગયો છે. હાલો હવે જોયું જોયું ને, મળી ગયું ને? ત્યાં આવ્યા હતા.
હા, તે કઈ તું ગોતવા નથી ગઈ, તૂટી નથી પડી.
વાત ઈ નથી, તમારી પાસે મળ્યું તું, મેં ગોત્યું ને બસ. એ ભાભી શું કહેતા ખબર મારા ભાઈ એ કે મરવા આવી કે હું નદીએ? <laughs> એટલે પછી મેં કહી દીધું, મેં ના ના સામાન ગોતતા હતા, એને તો બિચારાને ફાર પડી ગઈ છે. <laughs>
એમ કે કામ ધંધા એવા કરો તો મરવાઈ જવું પડે.
ના ના એવું ના કહેવાય, હવે બી સાહે ખોટે ખોટા.
હી, મસ્તી કરવાની વાત છે હવે.
બાકી ધ્યાન બહુ રાખવા તમારું, કે સામાન ઉપાડવો ના પડે એટલે મેં ગાડી મૂકી દીધો તો બોલો. અને આ તો બેન બધું કે સૈડા ગામથી તેમ ને આમ સામાન ખોવાઈ ગયો ને.
વાતોડી તેમાં મૂંગે મૂંગે હાયલી જાય ને સાન મની એક ડગલું ભરે છે ને એક વાત કરે, એક ડગલું ભરે ને એક વાત કરે છે.
હા તે કે તમારે મોઢું ચડાવીને હાયલું ના જવાનું હોય, બોલતું જવાનું હોય રસ્તામાં. હાલી નીકળાસતી.
એ ક્યાં ગઈ મારી વસ્તુ બધી?
એ બધી તો ઠેકાણી થઈ ગઈ. તું આખું ગામ ફરીને આવીશું, હું તો કયો ન આવી ગયો છું.
હાથી કઈ અહીંયા રખડવા નહોતી ગઈ, સામાન ખોવાઈ ગયો મને એવું લાગ્યું, તો પછી મેં કીધું લાય હવે પૂછી આવું ને આ ગગલી ભાભી દેખાણા.
એટલી જ ભાન પડે ને કે આપણા ઘરવાળા ભેગા આવ્યા હોય તો પહેલાં પૂછી લઈએ એને કે ક્યાં છે, શું છે, ડાયરેક્ટ સામાન ગોતવા નીકળી પડો તી.
એક તો આવા તડકાની બધી વસ્તુ લેવા જાવ છો ને તમારે ઉપર જતા એમાં રાયડું નાખવી છે.
હાથી કાંઈ તને એકલી નહોતી મોકલી, આવ્યો જ તો ને હું ગાડી લઈને, બધો સામાન રહી જાય એટલે.
હા, પણ તોય લેવા તો બધી હું જ ગઈ હતી ને.
અવાજ તો પટપટ મોટો થઈ જાય છે.
હા, તો કઈ તમારે થઈ જ જશે, કઈ ધીમે અવાજે તમે નથી બોલતા.
એ શાંત રહ્યો, શાંત રહ્યો, શાંત રહ્યો.
જ્યાં હોય ત્યાં આવું જ કરે ભાભી.
હાથી તુંય કઈ ઓછી નથી.
એ હાલો, જી હોય ઈ બંધ થાવ. હાલો, જો સામાન લઈ આવ્યા ને મારા ભાઈ, બધું ગોઠવી દીધો ને? હાલો તો શાંત થઈ જાવ.
એને ક્યાંય દેખાય જ છે.
હા, પણ તમારે જો ડાયરેક્ટ ઘરે ના આવતું રહેવાય, પેલા એકવાર આજુબાજુ જોવાય તો મળી જાત ને.
એવું ક્યાં એને જોવું જ છે.
હા, પણ તમારે એકવાર વિચારાય ને કે હું ઘરવાળા ભેગી આવી હતી, હાલ પેલા ફોન કરી લઉં.
હા, ઈ છે હો.
અને તમે ભૂલી ગયા કે ભાઈ હજી આવે પછી જાઉં, આવતા રહ્યા ઘરે.
હા, એ વાત હાસી.
થઈ ગયો ને શાંત ઝઘડો હવે બેનો. હાલો ખવડાવો કંઈક, હાલો હાલો હાલો, મેગી બેગી બનાવો.
હા, ઈ જો તમારા ભાઈ બનાવશે.
અરે લે, એ બનાવશે. અમારે તો કાંઈ દાંડીઓ અમે નહીં, બોલો, મેગી એ બનાવતા આવડતી નથી, કઈ શીખવાડ્યું જ નથી એને ભાઈ.
હા, તી તન તાર માએ તો બહુ શીખવાડીને મોકલી લાગે.
હા, જો ચોરાયેલું પર્સ ને સામાન કેમ ગોતવું એ શીખવાડ્યું તું ને.
જાને એમ એકલી હી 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 કરતી તેમાં. એ બેસો બેસો તમે, હું લઈ આવું મેગી.
એ ના રે ના, હું તો મસ્તી કરતી હતી. હવે હાલો અમે ઘરે જાય, અમારી ફરાળ લેવું જોઈએ ને, તમારું તો ફરાળ મળી ગયું તમને.
તમારે શું ફરાળમાં લેવાનું હોય? તમારે બહુ ખાઈને અમારે તો આપણે તો ઠીક, આપણે બધા હોય ને રહી ના શકતા હોય તે ખાતા હોય એમ બધું લઈએ વેફર ને એવું.
એલી તને લાગે કે આપણા જેટલું આ નથી ખાતા, પણ એને હુંડલો એક ખાય, હુંડલો એક આપણને પાછળ રાખી દે. જો ને ઢોલ જેવા થઈ ગયા હે.
ઢોલ કોને કેસ?
જો જો જો, કાંઈ ને તેવા નૈરવાસે ને કાંઈ વાત કરી ના શકીએ આપણે.
હાલ તો આમ સાન મની તું.
હા, હવે આવું જ છું સાનમની વાળા થતા પાછા તો. તને ખબર છે, આજ રાત મને કહે કે વેફર તર દેજો મને, કે સવારે નાસ્તામાં વેફર તો જોહે છે કે બોલ, આપણે શોભાયાત્રા જોવા જાવી છે, નહીં કરવાની છે રોડ ઉપર તો, અને એને વેફર ખાવીશ. બોલો લ્યો, મેં તો ઘણી ના પાડી દીધી હોય, એને કરવી હોય તો કરે, ના કરે તો ગોયરું. આપણે તો ભાઈ જોવા જવું છે, હું આપણે એમાં જ રહેવું, પોતાની શોભાયાત્રા જોવા જાય ને આપણે વેફર ઠીચવી, કાંઈ નક્કી જોતું જ નથી ને.
એલી ક્યાં રહી ગઈ? હાલ ને.
આ જો એ પાંચ મિનિટે મને અહીં રહેવા નહીં દે, નકર વળી એની વાતો કરીને તૂટી પડું તો એને ખબર જ છે મારી પોલ બધી ખુલી જાય. પાંચ મિનિટે આ ગગલી જો અહીંયા રહીને તો એટલે હાલ હાલ જ કર્યા રાખશે, હાલ હાલ જ કર્યા રાખશે.
એ આવસ કે હું પાછી આવું?
એ હાલતી હું આવું હો, હવે જાઉં છું. અ, કઈ કામકાજ હોય તો કહેજે મને.
એ હા ભાભી.
એ બે માણો વાતતા નહીં હવે.
ગાંડા ડાયુને સલાહ આપે છે. બોલો લ્યો, પોતે જ જેણે બે બાટતા જ નથી અને આ સલાહ દે બેચાની વારા થાય. હાલ લે હું સાન મની લપ કઈ રીતે તો.
એ મારા વાલા મિત્રો, તમે ફરાળ બનાવ્યો છે ને ઘરે, બધાને રામનવમીની શુભકામનાઓ. અને હા, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.